ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે મતલબ બે હજાર પચીસ અને ઓક્ટોબર મહિનામાં એક જે પ્રગતિશીલ ખેડૂત છે અને જેણે આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરેલો છે એના બગીચામાં, તો એ ખેડૂતને આપણે મતલબ એના બે ત્રણ વીડિયો બનાવેલા છે અને સતત આપણી બાયોફિટ વાપરે છે. અને આપણું નવે શૂટિંગ આજે એનું નારિયેળીનો બગીચો છે લાઈવ, એનું લેવું છે કે આ ફ્લાવરિંગ છે એ કઈ રીતનું આવે છે, એમાં શું એ ટ્રીટમેન્ટ કરે છે. કેમ કે ઘણા ખેડૂત મિત્રો ઘણી બધી દવા નાખે છે, ઘણું બધું ખર્ચા કરે છે, છતાંય રિઝલ્ટ નથી મળતા, શું કરવા નથી મળતા અને ઘણા બધા ખર્ચા કરવા છતાં પણ કેમ ફાયદો નથી થતો, તો એ વિશે થોડીક માહિતી પણ દેવી છે અને ખેડૂતને થોડાક જાગૃતતા તરફ તો લઈ જવા છે કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન. આ તમે લાઈવ જોઈ શકો છો, બતાવવું છે મારે તમને. આ નારિયેળી છે, એક નહીં પણ બધી નારિયેળી હું તમને બધી લાસ્ટમાં શૂટિંગમાં બતાવું છું. પહેલાં આપણે ખેડૂત પાસેથી પરિચય લઈએ. નમસ્કાર, તમારું આખું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલો ને.
નમસ્કાર. ઓગડભાઈ વિજયાનંદભાઈ રામ, પાવટી, મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ સોત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક.
હા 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 ઓકે, આ ઓગળભાઈ નંબર છે, આ એનો પરિચય છે આપણો. આ લગભગ એને બગીચામાં ત્રીજો વીડિયો છે. હવે ઓગળભાઈ, તમે અત્યારે મતલબ બે હજાર પચીસમાં આપણે આ દસમો મહિનો ચાલુ છે અત્યારે, તો અત્યારે આ બગીચો છે એમાં તમે શું ટ્રીટમેન્ટ કરો છો અને કઈ રીતના ટૂંકમાં તમે એની માવજત કરો છો, જરીક જણાવો.
હા,
ઘણા બધા ખેડૂત મિત્રો ઘણી બધી દવા કરે છે તો રિઝલ્ટ મળતા નથી, તો તમે શું એને ટૂંકમાં સલાહ દેવા માગશો?
હું આ નેટ સર્ફવાળાનું જી સેટ અને એનપીકે ને ઝીંક અને વામ અને છંટકાવ મસ્ટીમરી.
નેટસર્ફ કંપનીનું જી સેટ, હા, એનપીકે, ઝીંક અને વામ, હા, સ્ટીમરીજ બાયોનો વાણું, હા,
હા, આ મહિને દિવસે પાઈ દઉં.
દર મહિને એકવાર તમે એનો ડોઝ આપી દો. કઈ રીતના ડ્રીપમાં આપો છો કે ડ્રીપમાં આપો છો?
હા હા, ડ્રીપમાં ડ્રીપમાં આપી દઈએ.
દર મહિને એકવાર આપી દો છો. ને આની સાથે કોઈ કેમિકલ આપો છો?
નહીં નહીં નહીં,
કોઈ કેમિકલ નથી આપતા. ને દસ પંદર દિવસે એકવાર જીવામૃત આપી દો છો આ બગીચામાં.
આપી દો. હા, બરાબર.
ઓકે, હવે આનાથી તમને શું ફાયદો થાય છે બગીચામાં?
હા, બગીચામાં જો આ રીતના નારિયેળનું ફ્લાવરિંગ તો
આ આ આ લૂમ દેખાય છે તમને, આમાં કેટલા નારિયેળ હશે?
આમાં ઓછા ને હવે પાંત્રીસ ભાઈ પચાસ સાઠ સાઠ નારિયેળ ઓછામાં ઓછા.
પચાસથી સાઠનું કહેવાનું એવો છે, આ એક જ લૂમ છે,
હા, એ જો એમાં ત્રણ કે ચાર લુંબા
આ એક પચાસથી સાઠ નારિયેળની લૂમ છે. મારે એ બતાવવું છે, એ જ એની નારિયેળીમાં આ બીજી લૂમ, પછી આ ત્રીજી લૂમ અને એની બાજુમાં આ ચોથી લૂમ.
આમ ફરી જવું ઓલી બધું છે.
મારે એટલું બતાવવું છે કે એક જ મતલબ સાઠ નારિયેળની લૂમ જે આ બાજુ રહી ગઈ છે, બાકી મેં ફરતે બાજુ તમને આખું દેખાડ્યું છે. હવે બીજું થોડુંક આપણે ઓગળભાઈ પાસેથી પરિચય લઈએ. ઓગળભાઈ, તમે આ દવા વાપરો છો તો ઘણા બધા ખેડૂત મિત્રો ઘણું બધું ખાતર નાખે છે, ઘણી બધી ટૂંકમાં માવજત કરે છે, છતાંય રિઝલ્ટ નથી આવતું, તો તમે શું ખેડૂતને કહેવા માગશો?
આ વપરાય નેટ સર્ફનું અને આનું રિઝલ્ટ આવી રહે, આ તમારી નજર સામે છે.
હા હા, તમે કેટલા વર્ષથી આપણી દવા વાપરો?
બરાબર.
કમસે કમ ત્રણ કે ચાર વર્ષ રેગ્યુલર
ચાર વર્ષથી કન્ટિન્યુ વાપરો છો, કન્ટિન્યુ તમને રિઝલ્ટ મળે છે અને ઘણા બધા ખેડૂતો તમને ફોન કરે છે નારિયેળી માટે.
મળે છે. ફોન ફોન હા
અને બીજું કે આ વર્ષે મતલબ બે હજાર પચીસમાં તમે બગીચો આપી દીધો છે, ઉધડા આપી દીધો છે ને એક વર્ષ માટે, તો કેટલામાં આપ્યો છે આ વખતે?
હા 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 દર મહિને પચીસ હજાર રૂપિયા.
દર મહિને પૈસા એટલે બાર મહિનાના પચીસ હજાર એટલે ત્રણ લાખ રૂપિયામાં આપ્યો છે.
હા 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 દોઢસો થાય.
કેટલા થડ છે આપણે? દોઢસો થડ, એકસો ને પચાસ થડ અને ત્રણ લાખ રૂપિયામાં તમે આપી દીધો છે, બરોબર.
હા
એ ખેડૂતને એ શીખવાનું છે કે આમાં ઓછા મતલબ એકસો ને પચાસ ઝાડ છે છતાં પણ ત્રણ લાખ રૂપિયામાં આખો મતલબ ઇજારો આપી દીધેલ છે. આ તમે લાઈવ જોઈ શકો છો. બીજા ખેડૂત મિત્રો ઓગળભાઈ ઘણી બધી જાણવાની કોશિશ કરશે, ઘણું બધું ઓલું કરશે, તો એને આપણે એવું કહીએ છીએ આ રિઝલ્ટ, આ દવા વાપરશે રિઝલ્ટ મળશે ખરી?
હા હા પાક્કું મળી રિઝલ્ટ સો ટકા.
સો ટકા વાપરવી જોઈએ,
હા, વાપરવી જોઈએ. બીજા ખર્ચા કરવા એના કરતા આ કરાય.
કેમ કે જમીનની અંદર ખાતર પડેલા છે, જ્યાં સુધી છોડ લઈ શકતો નથી ત્યાં સુધી ફાયદો થવાનો નથી.
હા, થવો નથી.
અને આ સહાયક ઘટક છે જે જમીનમાં ખાતર છે એ લઈ અને નારિયેળીને આપવાનું કામ કરશે, કલમને આપવાનું કામ કરશે.
હા હા
તો આ તમારી સામે બોટલ તમને સંતોષ છે વાપરવાથી?
હા હા પરફેક્ટ.
ને બીજા ખેડૂત મિત્રો વાપરી રિઝલ્ટ મળશે સો ટકા?
હા, વાપરવા, એનાથી રિઝલ્ટ મળશે પાક્કું. હા.
આ ઓગળભાઈનો વિશ્વાસ છે. હવે હું તમને બીજા નારિયેળીના થડ છે એ પણ દેખાડી દઉં. આ એક નહીં પણ ટૂંકમાં તમને અહીંયા વિડીયો બતાવી દઉં છું. આ પણ ફ્લાવરિંગ છે સારું, અહીંયા ફ્લાવરિંગ બતાવી દઉં છું નારિયેળીના. ઘણા બધા ખર્ચા કરવા છતાં પણ રિઝલ્ટ આવતા નથી, ત્યારે તમે અહીં ઓગળભાઈનું લાઈવ જોઈ શકો છો. આ પણ નારિયેળી છે, અહીંયા તમે જોઈ શકો છો ફ્લાવરિંગ. એક નહીં ટૂંકમાં દરેકે દરેક નારિયેળી છે એની ઉપર તમે આ રીતનો આ જોઈ શકો છો. આ આ આ લૂમ જોઈ શકો, લૂમની સાઈઝ જોઈ શકો છો, નારિયેળ જોઈ શકો છો. અહીંથી આગળ જઈએ તો અહીંયા પણ તમે જોઈ લ્યો, મતલબ એક નારિયેળી નહીં પણ આખા બગીચામાં એક પણ નારિયેળી કદાચ એવી નહીં હોય કે એમાં ત્રીસથી ઉપર નારિયેળ નહીં હોય. તમે જોઈ શકો છો. કેમ કે ત્રણ લાખ રૂપિયામાં જો ખેડૂતો રાખ્યું હોય ઇજાર આવે તો કંઈક તો હોય. આ તમે જોઈ શકો છો લાઈવ, આમાંય જોઈ શકો છો. એટલે આપણે આ વિડીયો વિચાર્યો તો આ આ નાની નારિયેળી છે એમાંય તમને બતાવી દઉં. અહીંયા છે, અહીં પણ શરૂઆત થઈ ગઈ છે. ટૂંકમાં થડ જોઈ લ્યો, ખાલી સાઈઝ જોઈ લ્યો, અહીંની સાઈઝ જોઈ લ્યો ને આની લૂમ જોઈ લ્યો. હજી અહીંથી હું તમને બતાવું એક નારિયેળી, એની સાઈઝ એકદમ નાની છે છતાં પણ એમાં નારિયેળ સંખ્યા જો આ જોઈ લ્યો.
એક નહીં પણ દરેક નારિયેળીમાં તમે ટૂંકમાં એનું રિઝલ્ટ છે એ લાઈવ જોઈ શકો છો. આમાંય જોઈ શકો છો તમે લાઈવ શરૂઆત થઈ ગઈ છે, આમાંય શરૂઆત થઈ ગઈ છે. ટૂંકમાં દોઢસો નારિયેળી છે, એમાંથી હું તમને ત્રીસ ચાલીસ નારિયેળીનું શૂટિંગ લાઈવ બતાવું, જેથી ખ્યાલ આવે બીજા ખેડૂત મિત્રોને. જ્યાં હોય ત્યાં ખર્ચા કરવાથી કે રિઝલ્ટ નથી આવતું, પણ ચોક્કસ દિશામાં ચોક્કસ લાઈનમાં જો વાપરે પ્રોડક્ટ તો એકસો દસ ટકા રિઝલ્ટ મળે છે. આ તમે જોઈ શકો છો અવગડભાઈનો બગીચો અહીંયા છે. આ પણ તમને લાઈવ બતાવી દઉં. અહીંયા છે, લગભગ એક પણ નારિયેળી કદાચ બાકી રહી તો, બાકી તમને બધું શૂટિંગ લાઈવ બતાવી દઉં, જેથી તમને ખ્યાલ આવે કઈ રીતનું કરવું. અહીં પણ જોઈ લો, આ પેલી શરૂઆતની નારિયેળી છે ને અહીં પણ જોઈ લો. ઓકે, નમસ્કાર. અને આવા વિડીયો, સરસ વિડીયો જોવા માટે અને નારિયેળીમાં સારા રિઝલ્ટ લેવા માટે જે મારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જેથી આવા નવા વિડીયો આવે અને જાણકારી છે એ ખેડૂત સુધી પહોંચી શકે. એ માટે નમસ્કાર, આભાર.